હલો, જાડુભા કઈ ગયા તમે? હા, ઘેર આવો બાપા, ઘેર આવો અહીંયા આગળ. હા, જૂના ઘેર આવો. હા, સારું, વહેલા આવો, થોડુંક તમારું કોમ હોય, વહેલા આવજો. હા, આવો આવો, હા આવો. હા, અરે બહુ દુઃખ, બહુ માર્યા પેલા લોબા લટિયા વાળા એ. મારા હાથમાં આવે એટલે એની બહાર જોઈ રહું ને પેલા મનુ ડોલાવું તો કાઢું આવે એનું. હવે મારી રીતે રિંગ બનાવવા આવે એને મારવાની. પાછળ તો મારું દુઃખ જોવાતું નહીં મને.
ભાઈ વહેલો હેડજે. તો ફોન આવ્યો, રોકી દે, માર્યો કે મને કે.
એ વેલે હેડો હેડો.
હોવા. બે બે.
લાગે પેલા મનુ ડોલા પેલા ઘટિયા બહુ મારે લાગે.
તે તોતરાજી શું થયું લ્યા?
તમે જોનતા જ નહીં.
લે જાણું જ છું ને કે તમને પડી બરાબરની પડી. હોવા.
એને કેમ જતી રહેતા?
એટલે આમાં તો ઢોકા નતા તમને આઈ આમાં. આ તમારી જેવી આવે તમારી થઈ જાય અભી.
પેલો બાપા કેટલો મને માર્યો, બહુ દુઃખ મને.
બધું કતો તોતરાજી.
હા,
આ તમે કીધેલું શું કે જોજો ક્યાં તમે કીધું કે ધોકા વળવા આપણે વળવાનું ધોકા લઈને આવો.
હા, વળવા જવાનો તો અમે લઈને આવે ઢોકા.
પણ તમને મેં જોવાનું નતું કીધું.
હોવા.
થોડાવાય ના આવાય.
બાપા મારે પેલો જાફર બાલવાળો કેટલો મારે?
સોમભાઈ,
એ લોબા લટિયારો મને બહુ માર્યો.
અરે એ બધું જવા દો. સોમભાઈ, એમને ઉભા કરો હેડો. એ બા બેહાડો ખાલી.
લાસ્ટ મારા રોયા બહુ વાગ્યું.
નથી ખબર? આ પછી તે કરો.
ઓ બાપા રે, મરી ગયો.
સોમભાઈ, મને કેવું લાગે ખબર હે? આમને હે ને ગરમ શેક આલવા પડશે એવું લાગે. હોવા. શું કરીએ?
ફૂલ ફૂલ સર્વિસ થઈ ગઈ લાગે.
હા, બરાબર ને આલી બાપા લાગે.
સર્વિસની વાત જ ના કરી બાપા, મને બહુ માર્યો.
આ જો છે, આપણે બીજાને ગયા હોત તો આપણી હાલ- આવી જ ના.
એના કરતા ભૂલી થઈ જતા આપડી.
પેલા મનુ ડોલાએ મને જયારે કહ્યું, પેલા બે જણા એક લોબા લટિયા વાળા વાત જ ના થાય.
પેલો હરીફુડી તો વધારે મારે બા.
બહુ મારે બાપા.
દંડા દંડા ફરી વાર્યો.
હોવા. મારે હારા આટલા આટલા જાડા લઈને આયેલા ઢોકા. હોવા.
તમે જોઈ રહી છે?
એ ડોકા જોડે નાખો હું પાણી ચડી જાય એટલે.
હે, જરી કે દયા ના મારી.
લે હવે તમે કીધું ઢોકા લઈને આવે, પણ તમે કીધું જોવા કાંઈ જોવા જોતા હતા હું.
એટલે જબરું મને બાચકું ભરી નાખી ગયો તોતડાજી. કેવી હાલ થઈ ગઈ છે એની. તારું દિમાગ તો બહુ જોરદાર હો કાળુબા, બહુ જોરદાર,
જોયું મારું દિમાગ?
બહુ મસ્ત હો.
अच्छा अच्छा का पानी पिला दिए मैंने. ये तोतड़ जी क्या लाया मेरे सामने?
વાત સાચી તારી.
સાચી વાત હો ભાઈ.
હાલ બસ ટાઈમ છે જેવું દિમાગ એમનું.
વાહ વાહ વાહ, એ જ કહેવા જતો તું.
બહુ જોરદાર.
મને તો બહુ જ મજા આવી. બોલો તમે, મારે એને બહુ જ મજા આવી મને.
એટલે આપડે પકડી લઈએ એટલે છટકે નહીં. આ તો બાચકું પર લીધું એટલે છટકી ગયો. બાકી એ તોતડાજી છટકે પતી જાય વાત. આ ડોન બે એટલે વાત પતી જાય.
ગોબા ગોબા પડી ગયા છે એમને, પાછળ ગોબા ગોબા પડી ગયા છે એમને.
હે, વાત સાચી.
મકોડો તો હલી કાઢે મેં.
તમે જબ્બર મારી પેલી જોડ the film બોલી તું.
તમે મસ્ત કરી ચાલીને બેસી ગયા. હાલ હાલત કરી પાછળ હવે વેદના.
હું તું ગાલી આમ કરી આમ પકડી રાખ્યો કર the film બોલી તું. બહુ મસ્ત આવ,
એ ગઈ છે ખાટલી મતાર તો.
મને તો હમણાં પ્લાન બહુ ગમે મને એ.
બહુ મસ્ત પ્લાન,
આ તો કેવું કાઢો, તમે તો સાયન્ટિસ્ટમાં જવાનું હતું.
એવું
હવે તા
બહુ મજા આવી.
એમનો દિમાગ કેવું હશે તા તો?
અઢીસો ગ્રામ નું દિમાગ હે એનું.
અઢીસો ગ્રામ નું.
એટલે અઢીસો ગ્રામ નું હશે તું રીતે દાંત કાઢે.
દોઢસો ગરમ જ છે.
તો તમે વાત કરો એટલે દ્વારકાજી
જો કે દોઢસો ગ્રામ નું.
જો દોઢસો ગ્રામ નું કહેજો,
લાલબા સ્ટાઈલ નું એટલું દિમાગ અઢીસો ગ્રામ નું હતું.
અઢીસો ગ્રામ ના તું.
એટલે જોરાજી શેક બેક લાવું ઘરમાં અહીં.
મને પૂછીને કામ કરવાનું
હારું હેડો, હું લઈને આવું અંદર. અંદર બધું સામાન તો પડ્યું ને.
મારું છે ભાઈ, જા.
લે જાડુબા જલ્દી લેતા આવો, જાઓ બાયણું ખોલી.
તમે અમને હાચવજો હો, હું આવું.
એટલે સાચું હું
વાર લાગશે તો મિનિટ જેવી વાર લાગશે.
હા જા બાબા, બહુ માર્યો.
તો માર પડે જ ને, કોમ આપણે એવો કરે માર પડે જ.
હા, તમે મારો સાથ નહીં આલ્યો એટલે મને આવું થયું.
ચમનો સાથ અમે સાથ આલીએ જ છે ને. તમે કીધું હોય કે મારવાનો તો ડાયરેક્ટ ઢોકા લઈને તો આવીએ, પાડી જ દઉં તો.
એટલે પણ રસ્તામાંથી ફોન આવ્યો તો તમને ધોકા લેવા મોકલું?
તમે કીધું હોય ને કે ઢોકા લઈ લો હતી રહો તો પાડી જ દે.
હા,
પેલો કોઈ જાફરે બાલવા કેવો મારતો હતો? મારે મગર મને પડશે એટલે નશા હું જોઈ રહેલું ને તાર.
એ તું જોઈ રહેલો બધું એવું.
આ ખાલી ખોટી મુકે સર્વિસ થાય મારી હતી.
તમારો વિશ્વાસ ના રાખે સોમભાઈ.
તમે વિશ્વાસ ના રાખે, તમે કરી એવું એટલે
હા બાબા, મને બહુ દુખા, તમારો વિશ્વાસ ના રાખાય.
એટલે જાડુબા કેટલા?
એ આયો.
લે જાડુબા
આયો, ગરમ કરીને આયો. લે હેડો, ઊંધા પડી જાઓ.
હા
હા, ઊંધા પડી જાઓ.
ઊંધા પડા પડશે
તાશું
ઓ જાડુબા હસતે રે બાપા,
ધીમે
લે આટલે એટલે જ કરું.
મરી ગયો બાપા રે, મરી ગયો જાડુબા હસતે રે.
આપણા ભાઈની કમ્પ્લીટ સર્વિસ થઈ ગઈ.
સોમભાઈ, એક વાત કહું તને.
કેવો તો
કે દાદુ તો બધું એવું કે તો માઈ નાખું, વાઢી નાખું, ઉકે ખારે કે ના ના મને મારે ત્યારે. હા
તેના મારે જવા દો ને યાર.
એ બહુ રસ્તા પડ્યું હોય માઈ નાખવાનું.
હા હા મને કેજો.
આ તમારે પહેલા અમને કહેવાય નહીં, ધોકા લેલો યાર, તો આ બધું ના થાય.
તમે કીધું હોય કે ધોકા લઈ લો, તમે લઈને આવે.
ઓવા
એટલે પણ જાડુબા બાપા હસતે રે તમે.
તમે એક વાર કેવું તોતરાજી, તમે એકદમ હમા થઈ જાઓ, તમારી રી વાલ લઈશું,
એટલે પણ તમે વિડીયો નતો જોયો જાડુબા? રસ્તામાં આવ્યો તો રસ્તામાંથી મેં તમને નતા બોલાયા.
એટલે બોલાય તો વાત સાચી, પણ ઢોકા હોવા જોઈએ ને.
હા
એમની તો બાપા આવડા આવડા ઢોકા હતા, અમારે તો સર્વિસ કઈ કાઢે એ વાલા. હોવા તમને કહું,
તમારો બદલો વાલ લઈશું તોતરાજી. તમારો
બાપા રે, હા ઓ મારી રે, મરી ગયો બાપા રે. આ
આ દુકા
ઓ જાડુ બાસ્તર રે બાપા રે.
મરે જાડુબા ધીમે રે
તમે ટેન્શન ના લેશો, આનો બદલો તો અમે લઈ લઈશું લે. હા, આ જાડો બાડો વાયદો તમને લે. હા, પેલા લાંબા લટિયા હતો, એના લટિયા પૈના લે તો મારું નામ જાડો ભાને લે. હા,
બદલો તમે પછી લેજો, પણ અત્યારે મારું જોવો થોડુંક
દાદાજી સારું થયું.
થોડું થોડું ખાવું લાગે સોમભાઈ.
લેડો તો ઉભા જાડો અમને ધોકા બોકા લઈ લાડો, અત્યારે બદલો લઈ આવો.
કઈ
આ બધું તમારું દુઃખ મારે ના સહન થાય.
જરા લે,
આ બધું તમે માર ખાઈને આવો ના મેળ થાય.
જરા લેવા જરા લીધા ને ધોકા અત્યારે શું લેવાના?
તમે અત્યારે હાડો ને ઉભા થઈ જાડો.
મારું
એ તો અમે તો ધોકા નતા એટલે આ કને છોડીએ.
જાઓ જાડુબા ઉભા કરો.
ના, તમે જાઓ, મારે નહીં આવું.
બાપા.
લે હેડો લે,
એટલે તમારે પગ ઓછું વાગ્યું હોય
ના, એ લોકોનો માર મારે નહીં ખાવા તો બાપા, નહીં ખાવા.
ઉભા રહો ઘરમાં મેલતા હું.
તમારે ખાલી જો બધું સંભાળી લેજો.
ના, તમે એવું જ કીધું તું, બધું સંભાળ લઈ.
લેડો જાડ પર અમને ઉભા કરવાનો.
લે હેડો,
મારે નહીં આવો તમે
મને ઊભા થઈ
આ બધું કરે.
જાઓ. ના ના,
લે હેડો ને,
મારી રે મારી નાખ.
એટલે મનુ કાકા, મને તો એવું લાગે પણ તોતડાજી ને બદલો લેવા આવશે તો એવું જ લાગે મને.
આ મને દોડના ઘેર આવશે ઈ.
એટલે આવશે સાચું કેવું યાર, બહુ ખરાબ એટલે કેવું
એ મોટું માથું હોય જે હોય એ આપણે કોચીને બીતા તાર શું આ બેઠો એ ખબર નહીં તને?
એવું
ખાલી એ બાજુ ઉપર છે ગયો, બીજું કશું કરી નહીં એને. કશું ના થાય.
આપડે માર્યો નહીં.
ધોઈના ના શું ના જોયું તને? એકમાંથી એક હોઈ ગયા.
હું શું કેવું મનુ કાકા, મારે ઘેર બહુ કામ, હું જવું હેડો ઘેર.
હા, ઘેર જવું બે આવો તા.
હોવે, હું શું કેવું, જારીને ફરજો બહાર.
આ વાઘ માણસ તું કહું પછી આવીને ફરજે
મારે તો તમને કહેવાની જરૂર નહીં, તમે તો એવા જ છો બા. આ હેડો, મારે ઘેર કામ, મારે જવું.
અરે તો મનુ કાકા હું નીકળું.
જવું કે તારે જવું પડશે?
તમારે આવું હે?
એટલે બેહો ને અલ્પેશ ટાઈમ તમે બેહો.
ના ના.
ના, આપણે તો બે હાથા હેડો, કામ ઘેર.
હા
લે હેડો તમે.
લે હેડો તોતાજી વહેલા વહેલા.
મને ભાઈ કેવું આસ્તા આસ્તા
લા ફોન લાવો, હેડો ફોન માં લાવો એમને.
ચાલે.
કાર્ડ બુટ્ટા મારું હું કઈ ગયેલી ખારે ના.
હા, એના જ માર. હા, ખારેક ને ખારેક ને બાપા બહુ માર્યો મને.
હલો કાડુબા બોલો, કાડુબા.
ધીમું બોલ ને થોડું.
હા હું કઈ ગયેલી ખારે. આ તારા મને ડોલા કીધે છે કે અમે આવીએ એવું. તું તૈયાર રહેજે, આ બદલો લેવા આવીએ જ છે.
હવે તો ઘેર આવીએ કેદી, હવે ઘેર આવીએ.
યુદ્ધ કરવાનું કે
સીધા યુદ્ધ કરવાનું જ છે. રામાયણ,
રામાયણ નહીં, મહાભારત કરવાની.
હા મહાભારત રામાયણ બધું હંગાત થઈ જશે. આમાં આવીએ જ છે, કીધું છે મારું ડોલન.
કીધું ને.
લે મનુ કાકા, ઓ મનુ કાકા, એટલે પેલો સોમભાઈ નો ફોન આવ્યો તો તમને ધમકી આલી.
હા, કઈ શું ભાઈ લે?
એટલે પેલો સોમભાઈ,
એટલે તોતરા જોડાય લઈએ શું ક્યાં
હા એ એ અલ્યા જવા દો, મને ધમકી ખતરનાક આલી.
શેવી ધમકી આપી એને પછી?
એટલે બહુ ખતરનાક. ટકુભાઈ બોલાવો આપણે જલ્દી.
ફોન મારે ટકુ પર જલ્દી આવશે અહીંયા.
હલો, હા ટકુબા, ફટાફટ આવી જાઓ તમે પાછા. હા વેલા આવો.
ફોન મારી લે જલ્દી.
માર દીધો,
તો જાણે એવું શું કીધું એને?
ખતરનાક ધમકી આલી મન.
જેવું પણ કીધું ક્યાં તો ખરો.
લે કેવું કેતો તો મને, અમે ત્રણ જણા આવીએ જ છે કે.
હા, એવું કઈ ગયા આવે આયે?
હા અહીંયા આગળ, અહીંયા આગળ
અલ્યા જોટો બોટો રેડી રાખવું પડશે આપડે.
આપણે બધું કર તૈયાર.
દંડા બંડા કમ્પ્લીટ રાખજો આપડે, લોચા પડશે.
હવે તો મારે જોટો મારો તૈયાર કરવી પડશે ને. પણ ટકુબા આવી જાવ તો એક વખત.
એટલે શું થયું લ્યા?
લે પેલો સોમભાઈ નો ફોન આવેલો તો ધમકી આલી ખતરનાક ફોન ઉપર.
ફોન આવ્યો ક્યાં? એવું
ધોકાન મોકા લઈને આવવાનું કે આપણે રેડી કરો.
મેં કીધું તું તમને કે આ તોતડાજી ખરાબ એમ.
અલ્યા તું વડવારોમાં અને જોટા જોટીમાં આ મનુ જયારે એન્ટ્રી મારે ને એટલે લોબુ થાય મેટર. જોટો તો રેડી રાખો આપડે, હેડો દંડા રેડી રાખો. લે ભત્રીજા વેલો આઈ. શું થયું કાકા? જલ્દી જોટો વાદી લાવો.
કમ્બે છે ને ભાગીની છે ને જોજો.
આ ભાગ પેલા બે જણા ધોઈ નાખો નાહી દે કે ને યાર, દોઢ કાઢી નહીં ને એમને. એટલે મનુ કાકા આપણે જુઓ.
રેડી. બહુ મસ્ત કામ કર્યું હે તમે.
નહીં મને સમજે શું યાર, આ લોબા લટ્ટા વાળા ગયા ને અહીંયા મને ઓળખતા નહીં. આ પચાસ પચાસ કિલોમીટર જે બચ્ચર હોય ને તો મમ્મી કે ટકુબા આવે એમ કે હોવા.
એવું ફોન લઈને ફોન માર્યો એમને.
ફોન આવ્યો બોલો. કાળુ કાળુ બાનો ફોન આવ્યો. હાલો, હા સોમભાઈ બોલું.
લે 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 લે, વાત કરું લે. હાલો કોણ? હા મનુ કાકા, હા બોલો. એટલે તમારે ચાપોલા લઈને આવી જાવ જઈ જઈ હારા છે વળી લઈએ.
હા બોલે છે બે આપડા તરફ.
ધોકા હતા રાતમાં એટલે મારી ગયા લે તમે લે.
પાડી દેવા છે.
આ બાકી તો આવો તમે ખાલી આ હાડા પીપળાની ઝાડ નીચે આવો લે. હા
લે હેલો આઈ ગઈ.
વેલો આઈ.
લે
હાલો
ભત્રીજા તો જાઉં છું.
એટલે હાડો મનુ કાકા હાડો.
લે ઉભા રહો. આટલી દંડ લઈને આવવાનું ઘેર બેસી જા, તૈયાર તારું કામ નહીં.
એકદમ તમે ઝઘડો કરતા જ નહીં હો. મને બોલવા દેજો અને હું કેવું ને એ પછી જ તમારે ચાલુ કરવાનું.
લે તોતરાજી એને માર મારા ત્રણ આવે
એટલે પણ મારથી કશું નહીં થાય એટલે તમારે
ઉડે દેવાનો.
બીજી કશી વાત નહીં, જેવું તમને મારે એવું માર લેવાનું.
બરાબર ભાઈ, હું કેવું ત્યારે હો.
આઈ જા. પેલો સાબલો લઈને આવ્યો પાછો. મનુ કાકા પેલો સાબલો બે સાબલો લઈને આવ્યો.
ચોટા ચોટી પાણી પીવા પડશે ને.
ઓય આજ તક શું ઉઠાવતો ને સમજાય દે લે.
ઓય
બરાબર બેસી જા.
લે ઓય.
આમ
લે સોમભાઈ.
વાંગરા ભાગ્યા.
મને બોલવા દેશો?
હે આયો શું કહેતો તો લે. આયો આવી પેલા બે જણા આવશે ને તો પેલા પરમ દિવસે મારે તો દોઢ કાઢી લે બે જણા કુત્તા ને કુત્તા જાય. ના લે આ ડોન કે એક થાય.
લે ભૈરવ રાતમાં ને ઢોકા નતા એટલે લે આ તમા આ ઢોકા હતા ને તમારે એટલે નતા આયા લે.
અને આ ડોન ના ડોન લે મને જ થાય મને વાત જ નહીં કરવા દે અહીંયા.
બે આ બાયો તમારી પાછળ. વાત જ નહીં કરવા દે.
પેલા નાલી ને નાઠો બે જણો.
પાટી ચડી કે પાટી.
પાછું તમારું
નહીં પત્યું. શું પત્યું? શું કેવું તું મને કેવું શું તું બોલ.
એ તો મારા બે ભાઈઓ ભેગા નતા ને એટલે માર ખાઈ ગયેલો.
હું મનુ કાકા આટલું બધું માર્યું તો સુધરા.
હે એટલે માર ખાઈ ગયેલો. એટલે હવે તો આ વાત તો કરી બતાવો. એટલે હવે
ના પચાસ પચાસ કિલોમીટર જે બચ્ચરો થાય તો મમ્મી કહે ને આ ટકુ ભાઈ જશે આમ કે ખબર હે પેલા.
ઓ ભાઈ
આ ટકુબા બકુબા.
જા બાંધ, જા બાંધ, જા બાંધ, બાંધ, જા. હા
એ ઈલાકો તમારો હતો.
હા, કોનો હે?
ના ઈલાકો ને તોતડાજી નો.
અલ્યા મારા બગલમાં ફિટ નહીં થતો એમ શું તોતડાજી નહીં લાયકો કેવું હે?
એવું કરી તો જો બગોળમાં કરી તો જો.
એટલે આ બધી ઉકળી પડી ખારે કોણ
એટલે નતું કરી લે બે લે આમ બગલમાં ગાલ દીધું તો ખરો આમ કરી.
એટલે ઓછું માર્યું, ઓછું
હે
આ કરતી હતી બગ્યા,
માર્યું, પાછું આવ્યું પેલો
શું
એ કરતી હતી ચોંદની.
સાબુન લઈને આવ્યું પાછું.
એટલે હા સંભાઈ,
આ બે હા બોલ્યા તે આમ આમ કે
આમ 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 આમ.
સંભાઈ, આ શું કેતા હશે?
તમે ના કે ભાઈ ચાલુ કરો ને, આપણે મારવાનું બીજી કઈ વાત થઈ.
હા, ઉભેર ઉભેર ઉભેર, એકદમ ઉતાવળો ના થા.
એટલે મારવાની એટલે
પાડી જ દેવાના કામ કામ આવવાનું આમ ધપ લઈને.
એ ભાઈ ઉભો થઈ જાય યાર.
એટલે એ છોડે હટતે ના.
બે ભાઈ શાંતિ રાખો, શાંતિ.
શાંતિ રાખ લા, આમ ખેંચો,
લે શાંતિ રાખ લે. એ આગળ આગળ એવું ના બોલતો કે
એટલે આનો દુખાવો કઈ ગયો? આ ચમડો ઉભો થઈ ગયો.
શાંતિ રાખ લા. લા
અરે દુખાવો બોલાડું બોલ ઘર પડાવીએ.
બોલાડો બોલાડો.
લા પત્રે તું જો એકડી કરવા આયા લે.
અલ્યા ભાઈ, તમારી વળવડ જોવા આવ્યો.
તું ના કે લે
લે ભલવા શું
આ જોવાય ને આવી જા.
હા ભાઈ, જોવાની જ ને.
એટલે જાડુબા, ઓ જાડુબા, એ ભત્રીજો એનો ને
લે
લે તું જા ઘેર.
એને ટપકાવી લો.
તમારે
એટલે ગાડમાં હાલો ને.
આના લીધે જ વડવારો થઈ બધી.
થાય હા, એને એને ટપકાવી લો.
હા ગુજરાતી ખાલી ખોટો એકડી આવો ના કે લે.
તમે કે પાછળથી ઘા
લે નહીં જવું મારે ઘેર.
ઘા કરો પાછળ.
અરે અરે એ રાજુ રાજુ લે લે પકડી લે લે
લે જાને
કે તારી પણ આવો.
પકડી લે.
તોડી નાખ્યું, તોડી નાખ્યું, ઓનું ઘોડું તોડી નાખ્યું.
લે મેં કીધું તું ના માનુ કાકા, મેં તમને કીધું તું આ બધું ધોકો આપી દેવા મારો ધોકો.
ભત્રીજો ના પાડી
આ જોવો, મેં કીધું તું ના મોની મારું.
લે, ઉપડા લે, લે ઘેર ઉપડાઈ લો.
આ લેતા દવાખાનામાં આવું.
લે લોહી.
હા ના કીધું તો આવી ગયા.
મનુ કાકા,
એટલે હેડો, પેલા લોહી નીકળે, હેડો.
લે લે લો, લે ઘેર લે લો.
લે ઉચકી લો લે.
લે જબરા લે છેતરી મારી જાય.
ના કેવું.